થરાદમાં દેવનાથ બાપુના ઉપવાસ આંદોલનને ગૌરક્ષકનું સમર્થન મળ્યું છે. થરાદમાં ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. આ આંદોલનને સ્થાનિક ગૌરક્ષકો અને સનાતન ધર્મના અનુયાયીઓનું સમર્થન મળ્યું છે. ગૌરક્ષકોએ થરાદ પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં પહેલેથી જ સંપૂર્ણ ગૌવંશ હત્યા પર પ્રતિબંધ છે. હવે ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગાય સમગ્ર ગુજરાતના લોકોની માતા સમાન છે. જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. ગૌરક્ષકોએ મુખ્યમંત્રીને આ બાબતે યોગ્ય નિર્ણય લેવા માટે વિનંતી કરી છે.
જય ગૌ માતા, જય ગોપાલ. આજે થરાદની અંદર જે દેવનાથ બાપુ અનશન ઉપર બેઠા હતા કે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો દેવામાં આવે, એના માટે કરીને અમે અત્યારે થરાદની અંદર કલેક્ટર સાહેબની ઓફિસે એક હજારથી વધારે ગૌ ભક્તો દ્વારા આવેદનપત્ર આપ્યું છે. હું સરકારને વિનંતી કરું છું ને વારંવાર અમે વિનંતી કરી છે, અમારી ગૌ ગૌ ભક્તોની આપ વિનંતી સાંભળો અને ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપો. ઘડી ઘડી સંતોને ગૌ ભક્તોને રોડ ઉપર આવવું પડે, અનશન કરવા પડે, એ ક્યારેય વ્યાજબી નથી. ગઈકાલની આપ ઘટના જો દેખો તો મહેસાણાની અંદર ગૌ માતા જ્યારે મુસલમાનનું શાસન હશે, અંગ્રેજોનું શાસન હોય કે રાજાશાહીનું શાસન હોય, ક્યારે ગૌ માતા દુખી નથી હોય એવી ગૌ માતા અત્યારે મહેસાણાની અંદર કાલનો વિડીયો દેખી લેજો કે ગૌ માતાને વિધર્મીઓ કતલ ન કરે એવી રીતે અત્યારે ગૌ કતલ થઈ રહ્યો છે. તો હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે અમારે ગૌ ગૌ ભક્તોને અનશન ન કરવું પડે, સંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યાંક સરકાર સામે ન પડવું પડે, એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકારને ચેતવણી આપીએ છીએ. આ ભારત દેશની અંદર હિન્દુઓની સરકાર હોય, હિન્દુ હોય અને હિન્દુ જો મત હોય અને હિન્દુ જે મત આ લોકતંત્ર છે, લોકતંત્રની અંદર લોક એવું ઈચ્છે છે કે અમારી ગૌ માતા રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા બને.
ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે કરીને ચારે પીઠના શંકરાચાર્યજી મહારાજના સમર્થન સાથે જ્યોતિષ પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા દેશભરમાં એની ચળવળ ચાલી રહી છે. ગો સાંસદોની નિયુક્તિ દરેક જિલ્લા મથકે કરવામાં આવી છે અને બનાસકાંઠામાં રામભાઈ રાજપૂત એના ગો સાંસદ તરીકે પણ છે. સંતો, મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આ ચળવળને ચલાવવામાં આવી રહી છે. એ જ રીતે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તેવો પ્રયત્ન ચાલુ છે. ભારતમાં સૌથી પહેલું રાજ્ય મહારાષ્ટ્ર એવું બન્યું કે જ્યાં એકનાથ શિંદેની સરકારે ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરી અને તાજેતરમાં જ હમણાં શંકરાચાર્યજી મહારાજ દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું. ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો મળે એના માટે ગુજરાત બીજા નંબરનું રાજ્ય બને એવો અમારો સૌનો પ્રયત્ન છે અને દેવનાથ બાપુ વાગડમાંથી એના માટે પ્રયત્નશીલ છે અને ઉપવાસ આંદોલન પણ કરી રહ્યા છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.